હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ DAYABEN D Nu Rasodu. તો આજે આપણે જાદરિયું બનાવવાના છે. તો આપણે આ લીલા ઘઉં હોય ત્યારે આપણે આને શેકી લીધા હોય, ડુંડી હોતા શેકવાના હોય. તો આ આપણે જાદરિયું બનાવશું. આ આખું વરસ ચાલે, બહુ ઝીણોય નહીં બહુ જાડોય નહીં, એ રીતનો આપણે આ લોટ દળાવી લીધો છે. એ એક વાટકો આપણે લોટ છે, મોટો વાટકો, અને એક વાટકો આપણે ગોળ લીધો છે. આ આપણે ઘી લીધું છે, આપણે ગાયનું ઘી લીધું છે. અને આને ધાબો દેવા માટે આપણે દૂધ લીધું છે. આપણે કાજુ લીધા, બદામ લીધીશ અને આપણે બે એલચી આ રીતે ખાંડી લીધી. તો આપણે આને ધાબો દઈ દઈશું. આપણે લોટ સાળીને જ લીધો છે. આપણે નો ધાબો દેવો હોય તોય ચાલે, પણ આપણે આ ધાબો દઈએ તો સારું એમ. શેકેલે તો હોય જ આપણે. તો અને આપણે એટલું દૂધ જોહે. તો આ રીતનો આપણે ધાબો દીધો છે, એકદમ સરસ આપણે આવું થઈ ગયું, મોણ દીધું હોય એવું જ થઈ જાય. તો આને આપણે દબાવીને 5 મિનિટ આપણે રહેવા દઈશું. તો આપણે 5 મિનિટ થઈ ગઈ છે. તો આપણે હવે આને પાછું આવી રીતે કરી લઈએ. જો આવું થઈ જવું જોઈએ, એકદમ મસ્ત થઈ ગયું છે. તો હવે આપણે આને રાખી દેવું અને આપણે ગેસ ચાલુ કરશું. આપણે કઢાઈ રાખશું, એમાં આપણે ઘી નાખશું. આપણું ઘી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ ગોળ નાખી દેવું. ગોળનો આપણે પાક લઈ લેવું. તો આપણે આ રીતે ગળ થઈ ગયો છે. આપણે ગોળને આ રીતે મેલ્ટ કરવાનો હતો ખાલી. તો હવે આપણે આ નાખી દેવું.
આ એલચી પાવડર નાખી દેવું. હવે આને આપણે બધું મિક્સ કરી લેવું. હવે આપણે થઈ ગયું છે, તો હવે આપણે ગેસને બંધ કરી દેવું. અને આમાં આપણે ઘી સોપડી લીધું છે, તો આપણે એમાં ઢાળી દેવું. આપણે ગોળમાં જો ફૂલડા ગોળના થાય તો આ આપણે ઝાઝી ઘડી પાકે નહીં, નકર આ આપણે ગોળ ખાલી મેન્ટ કરીને અને એમાં આપણે આ રાખવી એટલે એકદમ સરસ પાકી જાય. હવે આપણે કાજુ બદામ નાખશું. કાજુ બદામ નાખવા હોય તો નખાય, ન નાખી તો એ હાલે, પણ આ ઓપ્શન છે, નાખવું હોય તો નાખે, નકર પછી ન નાખવું હોય તો સ્કીપ કરી શકો છો. એને આપણે દબાવી દઈશું. આ શીરા જેવું જ હોય.
તો હવે આપણે આને ઢેફલી પાડી લેવું. આ રીતે આપણે બધી પાડી લેવું અને આપણે આમાં મેલતા જાવ ડીશમાં. તો હવે આપણે આમાં સર્વ કરી લઈશું. એકદમ મસ્ત બની ગઈ છે આપણે jadariyu. તો તૈયાર છે આપણું પોખનું જાદરિયું. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને બતાવજો કે તમને કેવું લાગ્યું ઘઉંના લોટનું જાદરિયું.